ખુશખુશાલ વ્યક્તિની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. પાંચ મિત્રો હતા અને તેમની વચ્ચે ખૂબ જ ઊંડી મિત્રતા હતી. એમાંના એકનું નામ રમેશ હતું. બધા મિત્રોમાં રમેશ સૌથી ખુશખુશાલ, મૈત્રીપૂર્ણ અને મદદગાર વ્યક્તિ હતો. તમામ મિત્રોની ઉંમર ચાળીસ વર્ષથી ઉપર હતી. રમેશને ટાલ હતી, પણ તે હંમેશા માથા પર નકલી વાળ પહેરતો હતો. રમેશના ચાર મિત્રોને ખબર ન હતી કે રમેશને ટાલ છે. રમેશે પણ આ વાત તેના કોઈ મિત્રને કહી ન હતી. એકવાર બધા મિત્રોએ નક્કી કર્યું કે તેઓ અઠવાડિયામાં એકવાર બાઇક રાઇડ કરવા જશે. નિર્ધારિત કાર્યક્રમ મુજબ બધા બાઇક રાઇડ માટે નીકળ્યા. રમેશ બાઇક ચલાવી રહ્યો હતો ત્યારે પવનના જોરદાર ઝાપટાએ રમેશની બાઇકને હવામાં ઉડાવી દીધી હતી. રમેશને ટાલ પડી હતી તે જોઈને રમેશના બધા મિત્રો આશ્ચર્યચકિત થઈ ગયા. રમેશને જોઈને બધા જોરથી હસવા લાગ્યા અને બોલ્યા, રમેશભાઈ, તમારું માથું ગોળમટોળ અને સુંવાળા ઘડા જેવું સુંવાળું છે. એવું લાગે છે કે વર્ષોથી તેની ખેતી કરવામાં આવી નથી. તેમને જોઈને રમેશ પણ જોર જોરથી હસવા લાગ્યો. બધા મિત્રોએ પૂછ્યું, રમેશ, અમે તમારા પર હસીએ છીએ, પણ તમે કેમ હસો છો? રમેશે કહ્યું, મને મારી મૂર્ખતા પર હસવું આવે છે. હું હંમેશા મારી ટાલ છુપાવતો રહ્યો. જ્યારે મારા પોતાના વાળ મને ટેકો નથી આપતા તો બીજાના વાળ મને કેટલો સાથ આપી શકે? શિક્ષણ. ખુશખુશાલ માનવીની વાર્તા આપણને શીખવે છે કે આપણે ભગવાને આપણને બનાવ્યા છે તેવા જ રહેવું જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.